Welcome to my new vlog MBM PARMARમાં તમારું સ્વાગત કરું છું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો તમે કેમ છો બધા મજામાં? તો આજે છે સાતમ મસ્ત, અને તો તમને હેપી સાતમ, જય શીતળામાં. તો કેવું બધાએ જમવાનું બનાવી દીધું હશે કાલે, અને આજે મસ્ત ખાઈ પણ લીધું હશે. તો આજે તહેવાર છે, આપણે જ્યારે આપણે ઠંડુ ખાવાનું હોય છે, જે છઠના દિવસે બનાવ્યું હોય છે એ આજે ખાવાનું હોય છે, અને બધા બહુ મસ્ત રીતે આ તહેવાર ઉજવે છે. એમાં એવું હોય છે કે ગેસ કે ચૂલો હળગાવવાનો ન હોય અને ઠંડા પાણીથી નાહવાનું હોય, માથું ચોરવાનું હોય એવું હોય. પછી જે છઠ્ઠે ખાવા બનાવ્યું એ બધું એ જ ખાવાનું હોય. તો ચાલો આપણે મસ્ત સાતમ મનાવીએ અને તમે બધાને મસ્ત તમારું બધાનું welcome કરી દીધું છે મેં. તો ચાલો આખો દિવસ આપણે મસ્ત રીતે એન્જોય કરીએ. જો મિતેશ કેવા ટીવી જો મિતેશ?
મમ્મા.
હા જો કાર્ટૂન નહીં, કાર્ટૂન નહીં, કાર્ટૂન નહીં ભગો.
જા બગો, જા જા.
પીવું આવીને તાનું ભક્તિ કાર્ટૂન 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 કરે.
एक ही पल में रंग बदलने वाला, लगभग किसी भी आकार में ढल जाने वाला।
ભક્તિ જોઈને કેવું કરે છે ને ટીવી જોઈને કેવું કરે ભક્તિ?
ये इस ग्रह के सबसे
મિતેશ કે હેડતા હેડતા ચાલો આપણે થોડાક બહાર જઈએ, ફરી આવીએ, હેડતા હેડતા મસ્ત થોડુંક હેડી આવીએ મસ્ત. તો મેં મૂકો ચાલો મસ્ત વાતાવરણ બહાર છે, એકદમ ઠંડક ઠંડક છે, પવન પણ મસ્ત આવે છે, થોડીક નાની નાની છાંટી પડે છે પણ અભી બંધ થઈ છે. તો ચાલો કે જઈએ, તમે કહો ચાલો જઈએ. ફોન નથી લઈ જતી એટલા માટે કે હવે બગડી બગડી જાય એના કારણે. અને માથું ઓર્યું છે, વાળ નાખી દઉં અને પછી જઈએ. ઓકે, ઉઠીને ત્યાં બધા કપડાં પડેલો હતો ઘડી વારવાના, તો ઘડી વારે તો આ ભક્તિ જો હું ઉઠી અભી જ ઉઠી, મોં બો હજુ ધોયું નહીં મેં, કશું એવું કર્યું નહીં, ખાલી ઉઠી છું. ઉઠીને કપડાં જોયા કે ઘડી વારવાની છે, તો મેં બોલા ઘડી વારું પછી મોં બો ધોઉં. તો બેઠી હતી, મેં તો જોયું નહીં, હું ઘડી વારીને પછી જોયું ને તો આ ભક્તિ અહીં બેઠેલી. તો અમે બહાર કહેતી હતી કે બહાર ફરવા જઈએ છીએ ચાલતા ચાલતા, તો બહાર ફરીને કાં ના આવી જઈતા, મસ્ત આઈસ્ક્રીમ ચોકોબાર એવું ખાઈને આવ્યા ને પછી ઊંઘી ગયા. ઊંઘી ગયા તો પછી મૂકો આવું ઉઠીને પછી તમારી સાથે વાત કરીશ, તમને કહીશ, એટલે ભૂલી જઈ, એટલે તમે ચલાવી લેજો. અને ભક્તિ પણ ઉઠી જાય છે, જો એનું ઊંઘેલું મોં તમને દેખાતું હશે. તો ચાલો આ કપડાં મૂકી દઈએ કબાટમાં અને મસ્ત મોં બો ધોઈ કાઢીએ. અને અત્યારે તો ખાવા જમવાનું નથી બનાવવાનું કમ, તો કે આજે સાતમ છે, તો તો આ દિવસ રજા હોય એવું લાગે છે. તો ચાલો આ બધું મૂકી દઈએ, કપડાં બપડા એવું. અને આ ટી શર્ટ જે છે એ ધોવા નાખવાની છે અને ચાલો કબાટમાં મૂકી દઈએ, પછી મોવો ધોઈ કાઢીએ.
હા, ભીંડો તો જો કઈ છે, આવડું મોટું ભીંડું ને સારું નીકળ્યું, મોટું ભીંડું એ તો.
હે ભીંડા, મરચાં, ફુલાવર, ટમેટા, નાશપતિ, તરબૂચ, ગીલણા અને શું છે, રીંગણ, બટેકા, ડુંગળી એવું તો છે.
50નું 1.5 કિલો. હે, કેટલી બધી ખાધી? આટલું ઓછું 10 રૂપિયા.
ભીંડા બધા છે, કારેલા બે અને કેમ કે મિતેશ કારેલા નહીં ખાતા એટલે મા માટે અને કારેલા.
હા, 10 રૂપિયા ખાવાના હું તું મળે. પેલી નાશપતિ ફ્રૂટ બે બે તું એ જે કીધા એ ના મળે, એની જગ્યાએ બે વસ્તુ લીધી. કેવું લાગે?
મોસંબી ના મળી ત્યારે
એની જગ્યાએ તરબૂચ અને ટીંડોળા ના મળે, એની જગ્યાએ નાશપતિ.
વાંધો નહીં, મોસંબી તો અહીંથી મિની માર્ટથી લેતા આવીશું કાલ બાદ. કેડાને મેં કીધી, કેડા વહેલા ખાઈ જવા પડે કારણ પાછા બગડી જાય. આ તરબૂચના નાશપતિ પછી ખાય ને તોય ચાલે, પેલા કેડા આપણે પૂરા કરશું. એમ હવે 3 દિવસ ઉપવાસ કરવાના બાકી છે ખાલી બસ. જો બકો કાટે જો. તો મિતેશ જે છે નોકરી મસ્ત અને હવે અમે ઊંઘી જઈશું મસ્ત. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો બધાને બાય, ગુડ નાઇટ. કાલે નવા વ્લોગ સાથે સવારે મળીશું આપણે, ત્યાં સુધી બાય બાય. અને વિડીયો પસંદ આવે તો like, share and subscribe. Bye bye કહી દે, ગુડ નાઇટ. એમ કર.